જય શ્રી રામ, હર હર મહાદેવ. ભગવાન કૃષ્ણની કથા કહેવાનું હોય તો શુકદેવજી અને ડોંગરે મહારાજની જેમ તપસ્વી અને જ્ઞાની બનો. તપસ્વી બનો પછી કથા કરો, જ્ઞાની બનો પછી કથા કરો. અને ભગવાન કૃષ્ણના ભજનો ગાવું હોય, મરજી હોય, ભાવ હોય તો નરસિંહ મહેતાની જેવા ધર્મનિષ્ઠ બનો, દરેકમાં હરિદર્શન કરો. અને કથા સાંભળવી હોય તો શુકદેવજીની તરહ, શુકદેવજીની જેમ નિખાલસ બનો, નિર્દોષ બનો. તો કથા થાય તો શાંતિ થાય. આજકાલ કથામાં પણ ડખ્ખા થાય. અને મારા ગામની વાત કરું, મારા પ્રદેશની વાત કરું, જે ગામડામાં કથા થતો હોય તે ગામડામાં એક માસ પહેલેથી શાંતિ થઈ જાય, પ્રેમ આવી જાય, લોકો હલી મળીને રહે, જાતપાત ભૂલી જાવે. અને કથા પટી જાય પછી એક માસ ગામડામાં પ્રેમ રહે. આ માટે કથા, કથા પ્રેમ માટે, લોકો ભક્તિ ઉપર ચલે, લોકો હલી મળીને રહે, લોકો પાપ કરતા બીજા, આ માટે કથા છે સાહેબ. પણ આજકાલ કથામાં રાજા પરીક્ષિતની જેમ કોઈ કથા સાંભળતો નથી. ઘણા લોકો તો મોબાઈલમાં વિડીયો ગેમ જોતા હોય, ઘણા લોકો કાનમાં ઉંગલી કરતા હોય, ઘણા લોકો પડોશમાં કોઈ સુંદર દીકરી હોય એના સાથે વાત કરવાનું ટ્રાય કરતા હોય, કરતા પણ હોય, કોઈ મોબાઈલના નંબર માંગતા હોય. કથા કહેવાનું હક કોને છે? જે તપસ્વી હોય, જ્ઞાની હોય, તપ કરેલા હોય. તપ મહિમા ભગવાન આદેશ કરે છે, તપ કરો. બ્રહ્માજીને તપ કરો, ભગવાન વિષ્ણુને તપ કરો, શિવજીને આદેશ કરે છે પરમ બ્રહ્મ આદેશ છે, તપ કરો, તપ કરો, તપ કરો. વ્યાસપીઠ પર બેસતા ભગવાન કૃષ્ણને સમજો. ભગવાન કૃષ્ણની કથા કહેવાનું તેવડ છે, યોગ્યતા છે. એવા એવા ભારતમાં જ્ઞાની સંતો છે જેને તમે બોલો કથા કહો ના પાડી દેવે. રૂપિયા માટે ધર્મ નથી, યાદ રાખજો. ધર્મ મનુષ્યને શુદ્ધ કરવા માટે છે, પવિત્ર કરવા માટે છે.